નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારનો જ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો આજે ફરી પાછી ગુણીમાં મગફળીની આવક કરવામાં આવેલી હતી. તમે જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે અને અત્યારે વેબ્રિજ ગ્રાઉન્ડમાંથી હરાજીનું કામકાજ ચાલુ થયું. તો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, અત્યારે તો હાલમાં તો શનિવાર જેવું જ બજાર ખુલ્યું છે. મિત્રો, ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણશે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
આ બાજુ જોઈજો, આ બાજુ પાછળ.
1336 રૂપિયાનો ભાવ છે. જે 20 મગફળી છે, 20 નંબર, 1336 રૂપિયામાં વેચાણી છે. 20 નંબરનો માલ છે, 1336 રૂપિયાના ભાવ. 1306 રૂપિયાનો ભાવ છે. 1306 રૂપિયાનો ભાવ છે. જે 66 નંબર મગફળી છે, 1306 રૂપિયા વેચાણી છે. બિંદુ 66 નંબર મગફળી.
1125.
એટલે હાલવા દ્યો, હાલવા દ્યો.
51, 61, 71, 81, 86, 91, 96, 12 1, 6, 11, 12 11, 16, 21, 12 21, 26, 31, 36, 41, 42, 51, 56, 12 56, 12 56, 61, 12 61, 12 61માં કેયુર.
1261 રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર 4 મગફળી છે, 1261 રૂપિયામાં માલ વેચાણું છે. ગિરનાર 4, 1261.
1150, 1150, 51, 61, 8, 81, 91, 12 12 1 લગી રાજન ભાઈ 81, 12 1.
1201 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1201 રૂપિયાનો ભાવ થયો છે. કાળું ફોતરાવાળો માલ છે, પણ માલ વજનવાળો છે.
11 31, 36, 11 41માં લખજે ભાઈ વિમુ.
પછી મારી ફરજ. 51.
1141 રૂપિયાનો ભાવ છે. 1141 રૂપિયાનો ભાવ છે. આ પણ ગિરનાર ચાલ છે, પણ કાળું ફોતરું છે. 1176 રૂપિયાનો ભાવ છે તે. 1176 રૂપિયાનો ભાવ છે તે. આ બીટી 32 માલ છે મિત્રો. 1176 રૂપિયાનો ભાવ છે. 1176.
1201માં 56, 1200. 26, 31, 36, 41, 43, 47, 51, 56, મૂળ મૂળ બનશે લેખાય 60, 11 60 લખજે આપણે.
1166 રૂપિયાનો ભાવ છે. આ માલના 1166 રૂપિયાનો ભાવ છે તે. ગિરનાર ચાર છે. 1166. વજનમાં મીડિયમ માલ છે.
હાલો મો વિપુલભાઈ, હાલ ભાઈ હાલ, હાલે ઉમો.
1050, 1050, 1050.
હાલ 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 ભાઈ, ભાઈ નીકળ ભાઈ.
1050 રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે, પણ આમાં ઉગેલા પોપટા જોવા મળે છે અને વજનમાં સારું છે. 1050 રૂપિયાના આ માલના ભાવ થયા છે.